હેલો.
હેલો.
ડાકોરવાળી ગઈ?
મને નથી ખબર.
અચ્છા, એટલે તમારે ડાકોર જવાનું છે?
ના ના, મારે તો છે ને ગાડી લેવા આવે છે.
અચ્છા અચ્છા. હમ.
તમે એક કામ કરો ને, બસમાં જવું હોય ને તો ડેપોમાં જતા રહો. અહીંયા જે બસ આવે ને એમાં જગ્યા જ નહીં હોતી, ફૂલ ભરેલી બસ આવે છે.
વાત તો તમારી સાચી છે, પણ એક બે મિનિટ રાહ જોઉં, જો કદાચ આવી જાય તો મારું નસીબ, નહીં તો પછી ડેપો જ જતો રહીશ.
હમ.
હા ભાઈ, અરે કંઈ નહીં, બસ જો આ બસની રાહ જોઈને ઊભો છું, પણ મને પેલું યાદ આવ્યું કે આપણે જવાનું હતું ને પેલી મિટિંગ માટે. હા હા, તો હું આવું એટલે આપણે જઈએ, બરાબર? અરે ના ભાઈ ના, અરે ગરમી જ એટલી પડે છે ને યાર, અને એમાંય બસમાં મુસાફરી કરવી તો.